સર સર
સર, અમારે ગેમ રમવી છે.
કશું રમાડો ને.
મોબાઈલ મોબાઈલ રમાડું તમને?
ના, રમત રમાડો ને.
મેદાની રમી છે. ચાલો ચાલો, મને બહુ ગમ્યું.
હા.
ચાલો આપણે મેદાની રમત રમીએ. તમે બધા જ લોકો લાઈનમાં ઉભા રહી જાઓ. હમ હવે રમત રમવા માટે તો ઘણા બધા સાધનોની જરૂર પડે, પણ સાધનો ન હોય તો પણ આપણે રૂમાલથી પણ આપણો પોતાનો રૂમાલ હોય એની મદદથી જ રમત રમી શકીએ. ચાલો આવો, આજે આપણે રૂમાલની કેટલીક રમતો છે એને આપણે જરા જોઈએ. સૌથી પહેલી રમત એવી છે કે બધાએ પેલા ગોળ રાઉન્ડમાં ઉભા રહી જવાનું છે. ચલો બધા ગોળ ઉભા રહી જાઓ રાઉન્ડમાં, એકદમ બે વચ્ચે અંતર સરખું હોય એ રીતે ઉભા રહી જાઓ. થોડાક પાછા પડો. યસ, હા. હવે હું રૂમાલ કોઈ એકના હાથમાં આપું છું, પછી એ શું કરશે કે રૂમાલ બીજાને આપશે. હું બોલીશ કર કટ બોલું એટલે જેના હાથમાં રૂમાલ રહી જાય એને પોતાની જગ્યાએ બેસવાનું. પછી જે બેસી જાય છે બીજાએ શું કરવાનું? માનો કે આ બેસી ગઈ છે તો એને આમ ફરી અને પછી ત્યાં દેવા જવાનું, ફરી પોતાની જગ્યાએ આવી જવાનું. બરોબર? તો આવી રીતે આપણે જેના હાથમાં રૂમાલ રહી જાય એને આઉટ. તો રમતનું નામ છે બોમ્બ ફૂટ્યો, એટલે જેના હાથમાં રૂમાલ રહી ગયો એ આઉટ થઈ જશે. બરોબર? તો આપણે એકવાર જયઘોષ કરી દઈએ. હું બોલું એક દો તીન ચાર, તો તમારે બોલવાનું ભારત માનો જય જયકાર.
ભારત જયકાર.
એક દો તીન ચાર,
ભારત માનો જય જયકાર.
એક દો તીન ચાર.
ભારત માનો જય જયકાર.
ચાલો તો આપણે હવે રમત ચાલુ કરીએ છીએ. હું બોલીશ કર એટલે તમારે તરત પાસ કરવાનો, કટ બોલું એટલે જેના હાથમાં રૂમાલ હશે આઉટ. ચાલો તૈયાર, શરૂ.
હા.
કર કટ.
તમને આઉટ આઉટ.
ચાલો ચાલો તમે બેસાવ, જેના હાથમાં રૂમાલ હશે આઉટ. હવે તમારે આમ ફરીને દેવા આવવાનો હો, ત્યાંથી આમ ફરીને આવવાનું. તમે દૂર ઉભા રહી જાઓ થોડાક, બસ. ચાલો ફરીથી કર કટ. ચાલો બેસી જાઓ, ચાલો બેસી જાઓ.
સર, ફરીને નહીં આવી.
એ ફરીને આને ફરીને આવવાનું. તમારે શું કરવાનું? આમ ફરીને ત્યાં દેવા જવાનું. હા, ચાલો ફરીથી કર કટ. એ તમે ફેંક્યો એટલે તમે આઉટ, હાથ હાથ દેવાનો.
તમને આના
વેરી ગુડ. તમે થોડાક અંદર બેસી જાઓ. યસ.
અંદર
હમ ચાલો ફરીથી કર કટ.
આઉટ.
ચાલો તમે આઉટ, નીચે બેસાઓ. તમે એટલા દૂર ઉભા રહ્યો. હા, ફરીને તમે આ બાજુ આવી જાઓ, બેની વચ્ચે ઉભા રહી જાઓ તમે. યસ. ચાલો ફરીથી કર કટ. ચાલો, તમે વિજેતા. એકવાર ભારત માતાની જય બોલાવો.
ભારત માતાની જય.
ચાલો, બધા ઉભા થઈ જાઓ. ફરીવાર આ રમત રમવાની તમને મજા આવી? તો હવે એક બીજી રમત રમીએ છે.
હા.
બધા લોકો થોડાક દૂર દૂર ખસી જાઓ. હા, અહીંયા આપણી રૂમાલની જે બધી રમતો છે એમાં હવે રૂમાલ પાસ કરવાનો છે, બરોબર? દાખલા તરીકે હું અહીં ઊભો છું, હું બોલીશ કર, તો તમારે આજે જ ડાબા હાથથી રૂમાલ આપવાનો, આ રીતે આપવાનો. બધા એક એક હાથે આમ પાસ કરવાનું છે, બરોબર? ચલો, નજીક ઉભા રહ્યો. હા, ચાલો, સાવધાન, શરૂ. કર કટ. ચાલો, બેસાવ. હા, હવે તમારે આમ થોડુંક ફરીને પેલી બાજુ દઈને આપવાનો હો. ચાલો, ફરીથી. કર કટ. હા, ચાલો, આપો.
મારે ફરી જવું પડશે.
કર કટ. ચાલો, પૂર્ણ બેસાવ. હા, કર કટ. એ ચલો, બેસાવ. ચલો, તમે ઉભા રહ્યો. હા, બસ, શરૂ. કટ.
અહીંયા આવતી જ નહીં ને.
હા, ચાલો, ઉભા થઈ જાઓ બધા. હવે આ જે રૂમાલ છે, આપણો જમણો પગ ઊભો કરીને આપવાનો છે. દાખલા તરીકે મારા હાથમાં રૂમાલ છે તો હું જમણો પગ કરીને પછી આપીશ બાજુવાળાને, એ રીતે આપવાનો, બરોબર? પણ એકવાર જયઘોષ કરી દઈએ. ચલો, દા હું બોલીશ દાળ બાટી ચટણી, તમારે બોલવાનું ભારત માતા અપની.
આપની.
દાળ બાટી ચટણી,
ભારત માતા આપની.
દાળ બાટી ચટણી.
ભારત માતા આપની.
ચાલો, તો આપણે આ ફરીવાર રૂમાલની રમત ચાલુ કરીએ છીએ. ચાલો, સાવધાન, શરૂ. હા, એ ફેંકવાનું નહીં. હા, હાથથી આપ. ચલો, આપો આપો. હા, વેરી ગુડ, બહુ સરસ. હવે હું બોલીશું કર કટ કહું એટલે જેના હાથમાં રહી જશે આઉટ. ચલો, કર કટ. ચાલો, બેસી જાઓ.
ડાબા પગેથી નહીં, જમણા પગેથી.
કર
કેચ ના.
કટ. ચાલો, બેસી જાઓ. કર
તું તો આવે.
કટ. ચાલો, હા, શરૂ.
સીધા હાથ તમારા, સીધા પગ.
કટ. ચાલો, તમે બે વિજેતા. ભારત માતાની જય બોલાવો.
ભારત માતાની જય.
ચાલો બાળકો, ઉભા થઈ જાઓ. તમને બધાને રૂમાલની રમત રમવાની મજા આવી?
હા.
તો ફરી પાછા આપણે બીજી રમતો છે એ ફરી પાછા થોડોક તમે આરામ કરી લો, પછી હું તમને રમાડીશ, બરોબર? ચાલો, ત્યાં સુધી આપણે બધા વિશ્રામ કરીએ.